કૃષ્ણ કનૈયા લાલ કી જય. અકર ચકર ગોર ચકર ભમરડી રે, કાના તારી માયા લાગી ભમરડી રે. તું તો મારો કાનો ને હું તારી રાધા, રાધા કહે છે સાંભળ મારા માધા, તારી મારી જોડી જબરી ભમરડી રે, તારી મારી જોડી જબરી ભમરડી રે. અકર ચકર ગોર ચકર ભમરડી રે, કાના તારી માયા લાગી ભમરડી રે. તને જોઈને કાના દિલડું ઠરે છે, નારે જોવું તો મારું મન ના માને રે. તારી મારી પ્રીત પુરાણી ભમરડી રે, અકર ચકર ગોર ચકર ભમરડી રે, કાના તારી માયા લાગી ભમરડી રે. અકર ચકર ગોર ચકર ભમરડી રે. ગોકુળમાં વાલો મોરલી વગાડતો, ભાન ભૂલીને અમને બોલાવતો. ગોકુળ ગામમાં વાલો મોરલી વગાડતો, ભાન ભૂલીને અમને બોલાવતો. ગેલી ગોપીઓને કરી ભમરડી રે, અકર ચકર ગોર ચકર ભમરડી રે, કાના તારી માયા લાગી ભમરડી રે. તને જોઈને કાના દિલડું ઠરે છે, નારે જોવું તો મારું મન ના માને રે. તારી મારી પ્રીત પુરાણી ભમરડી રે, અકર ચકર ગોર ચકર ભમરડી રે. કાના રે જે જીવનમાં અમારી સંગાતે, તારી સાથે રહેવા કાના જન્મોના કોળ રે. અકર ચકર ગોર ચકર ભમરડી રે, કાના તારી માયા લાગી ભમરડી રે.